સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી એક સાબુ બનાવવાના યુનિટમાં આગ લાગતા ભયંકર ધડાકો સર્જાયો, જેમાં યુનિટના માલિક સહિત બે લોકો ગંભીર રીતે દાઝ્યા છે. કેમિકલથી ભરેલા ડ્રમમાં આગ લાગતા થયેલા ધડાકાથી આ વિસ્તારમાં અફરાતફરીનું વાતાવરણ સર્જાયું હતું. સુરતમાં કેમિકલ યુનિટમાં આગ સાથે ધડાકો થયો હતો. સવારે યુનિટમાં કામ દરમિયાન અચાનક કેમિકલ ભરેલા ડ્રમમાં આગ લાગી, તે પછી તાત્કાલિક ભયંકર ધડાકો થયો. ધડાકાનો અવાજ આસપાસના વિસ્તારોમાં સંભળાયો, જેના કારણે સ્થાનિક લોકોમાં દહેશત ફેલાઈ ગઈ. આગ અને ધડાકામાં યુનિટના માલિક અને એક કર્મચારી ગંભીર રીતે દાઝ્યા હતા. બંનેને તુરંત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત ગંભીર જણાવાઈ રહી છે. ઘટનાની માહિતી મળતા જ ત્રણ ફાયર સ્ટેશનોથી છ થી વધુ ફાયર ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર ફાઇટર્સે મિનિટોની અંદર જ આગ પર કાબુ મેળવી લીધો હતો અને એંસીથી વધુ કેમિકલ ભરેલા ડ્રમ સુધી આગ પ્રસરતી અટકાવી હતી. તેમની ઝડપી કાર્યવાહીથી મોટી દુર્ઘટના ટળી હતી. ફાયર વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે કેમિકલ યુનિટમાં સલામતીના પગલાઓનું પુનરાવર્તન કરવામાં આવ્યું છે, છતાં અકસ્માત થયો. સ્થળે પોલીસ ટીમ પણ પહોંચી છે અને આગ લાગવાના કારણોની તપાસ ચાલી રહી છે. વધુમાં યુનિટને સલામતી ધોરણોનું પાલન ન કરવા બદલ નોટિસ ફટકારવામાં આવશે. આ ઘટનાથી આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. કેમિકલ યુનિટોમાં સલામતીના પગલાઓને લઈને ગંભીર ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, જે અંગે સખ્ત પગલાં લેવાની માંગ કરી છે.